નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત હવામાન વિભાગ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાતમાં આવનાર 2 દિવસ સુધી હળવા ઝાપટા પડશે, જ્યારે 2 ઓગસ્ટથી દક્ષિણ ગુજરાતમાં એક નવી સીસ્ટમ સક્રિય થશે. ગુજરાત રાજ્ય ઉપર 2 દિવસ સુધી કોઈ વરસાદી સીસ્ટમ સક્રિય નથી. જોકે 3 ઓગસ્ટથી સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી હળવા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આવનારા 2 દિવસ સુધી દરિયાકાંઠાના વિસ્તારોમાં 40થી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા જોવા મળી રહી છે અને માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા પણ 3 ઓગસ્ટ પછી દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ પડે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને નર્મદા અને તાપીને જળ સ્તરમાં વધારો થશે તેવું પણ જણાવવામાં આવી રહ્યું છે. મિત્રો, આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલે કહ્યું છે કે 13થી લઈને 15મી ઓગસ્ટ મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે, જ્યારે 16થી 22 ઓગસ્ટ ગુજરાતમાં વરસાદ આવી શકે છે. તો 23 ઓગસ્ટથી રાજ્યમાં વરસાદી ઝાપટા પડશે. રાજ્યમાં 26થી 30 ઓગસ્ટ સુધી વરસાદી ઝાપટાની આગાહી કરવામાં આવી છે. સૂર્યનારાયણ ભગવાનનો આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ 2 ઓગસ્ટ 2024ના રોજ થશે અને 2 ઓગસ્ટના રોજ શુક્રવાર છે અને 2 ઓગસ્ટથી 16 ઓગસ્ટ સુધી આશ્લેષા નક્ષત્ર ચાલશે અને આશ્લેષા નક્ષત્રનું વાહન ગધેડાનું છે અને વાહનો પરથી વરસાદ કેવો પડશે તેનું પણ અનુમાન લગાડવામાં આવી રહ્યું છે. જો કે ગધેડાનું વાહન હોવાથી વરસાદની શક્યતા આંશિક રાહતવાળી હોઈ શકે છે. તો મિત્રો, આ હતા વરસાદને લઈને સૌથી મહત્વના સમાચાર. તો મિત્રો, જો તમારા વિસ્તારમાં અત્યાર સુધીમાં કેટલો વરસાદ પડ્યો છે કોમેન્ટ કરીને જણાવી દેજો અને હાલમાં કેવો વરસાદ પડે છે એ પણ કોમેન્ટ કરીને જણાવજો. ધન્યવાદ.